કરજણ પાછીયાપુરા ખાતે નિશુલ્ક નેત્રનિદાન સહિત સર્વરોગ નિદાન શિબિર કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. કરજણ તાલુકાના પછિયાપુરા ગામે કપિમન ટ્રસ્ટના સૌજન્યથી નિશુલ્ક નેત્ર રોગ નિદાન, સર્વરોગ, બીપી, ડાયાબિટીસથી માંડી બ્લડ ડોનેશન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં નિષ્ણાત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નેત્ર રોગ નિદાન શિબિર સર્વરોગમાં બસો દર્દીઓએ લાભ લીધો હતો. સમયાંતરે નિશુલ્ક સર્વરોગ નિદાન શિબિર ભારત સરકારના નેશનલ ઇન્ટરનેટ એક્સચેન્જ ઓફ ઇન્ડિયાના માધ્યમથી આયોજિત થતા હોય છે, જેમાં બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. પછીપુરા સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે કપિમન ટ્રસ્ટ આ વર્ષે બીજા પણ કાર્યક્રમ કરશે, જેથી સાચા અર્થમાં લોકોનું ઉત્થાન થાય અને ગામડાના છેવાડા સુધીના લોકોને તેનો લાભ મળે એ જ મુખ્ય હેતુ હોવાનું પ્રમુખ અભિષેક ઉપાધ્યાયે જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન નીલાબેન ઉપાધ્યાય, ગામના સરપંચ સુમન વસાવા, ગામના અગ્રણી અજીત પટેલ, બ્રિજેશ પટેલ, દેલવાડા સરપંચ રાજેન્દ્ર વસાવા, ઉપસરપંચ રાકેશભાઈ પટેલ, મોટી સંખ્યામાં યુવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આ વર્ષના એક વધારાનો કાર્યક્રમ છે હેલ્થ કેમ્પ, કે જેની અંદર બીપી, ડાયાબિટીસથી માંડીને eye testing, blood donation, C B C, તમામ પ્રકારના જેટલા બી રોગનું સારવાર થઈ શકે એની મેડિસિન સાથે, આઈના ચશ્મા સાથે એક આરોગ્ય કેમ્પનું આયોજન પાછિયાપુરા મુકામે કર્યું છે, જેમાં ભારત સરકારના નેશનલ ઇન્ટરનેટ એક્સચેન્જ ઓફ ઇન્ડિયાના માધ્યમથી આ એક કાર્યક્રમ અમે કરી રહ્યા છે. કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ આવા કાર્યક્રમો આ વર્ષની અંદર બીજા પણ કરશે, જેથી લોકોનું ઉત્થાન થઈ શકે અને લોકસેવા થઈ શકે એવા શુભ હેતુથી ગામના આગેવાનોને સાથે રાખી, ગામના વડીલો, માતાઓ, બહેનોને સાથે રાખી અમે કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આવા સેવાકીય કાર્ય કરી રહ્યા છીએ.